Guruji Sarhadwala YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. સ્થળ: પાનંધ્રો હાઈસ્કૂલમાં આચાર્ય શ્રી ગિરીશભાઈ સોલંકીનો વિદાય સમારોહ. તારીખ બાર ઓક્ટોબર બે હજાર પચીસ, પાનંધ્રો. ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. પાનંધ્રો હાઈસ્કૂલના આદરણીય આચાર્ય શ્રી ગિરીશભાઈ સોલંકીએ આજે પોતાની એકત્રીસ વર્ષની અમૂલ્ય શિક્ષણ સેવાની સફર પૂર્ણ કરી, જ્યારે શાળામાં તેમને હૃદયસ્પર્શી વિદાય અપાઈ. વિદાય સમારોહમાં શિક્ષક મિત્રો, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, વાલીઓ અને અનેક સ્થાનિક આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌએ ગિરીશભાઈના શાંત સ્વભાવ, વિદ્યાર્થીઓ પ્રત્યેના પ્રેમ, શિસ્ત અને સમર્પિત શિક્ષણ સેવાની પ્રશંસા કરી. ગિરીશભાઈએ વર્ષો સુધી પાનંધ્રો હાઈસ્કૂલમાં પોતાની નિષ્ઠા, પ્રેમ અને શ્રદ્ધાથી અનેક વિદ્યાર્થીઓના જીવનને ઘડ્યા છે. તેમના માર્ગદર્શન હેઠળ અનેક પેઢીઓએ જ્ઞાનની સાથે સંસ્કાર પણ શીખ્યા છે. સમારોહમાં ઉપસ્થિત સૌએ ભાવનાપૂર્ણ વાતાવરણમાં ગિરીશભાઈને વિદાય આપી અને ભગવાન તેમને સુખ, સમૃદ્ધિ અને સારું આરોગ્ય આપે તેવી હૃદયપૂર્વક પ્રાર્થના કરી. ગિરીશભાઈની શિક્ષણ યાત્રા માત્ર એક સેવા નથી, પરંતુ અનંત હૃદયોમાં પ્રેરણાનું પ્રકાશપુંજ બની રહેશે. શુભેચ્છાઓ, વિનોદગીરી ગોસ્વામી પરિવાર તરફથી.